નમસ્કાર મિત્રો, ધોરણ10 વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર પરિરૂપની વિગતો આપની જાણકારી માટે રજૂ કરવામાં આવે છે. ધોરણ10 વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્રનો સમય 3 કલાક છે અને કુલ ગુણ 80 છે. આ જે પરિરૂપ છે એ વિદ્યાર્થીઓ, શિક્ષકો, પ્રાસનિકો, મોડરેટર્સ વગેરેના માર્ગદર્શન માટે છે. જે તે વિષયોના પ્રાસનિક તેમજ મોડરેટર્સને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના બૃહદ ઉદ્દેશને સુસંગત રહી પ્રશ્નપત્રની સંરચના બાબતે ફેરફાર કરવાની છૂટ રહેશે. ધોરણ10 વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર પરિરૂપ. હેતુઓ પ્રમાણે ગુણભાર: જ્ઞાન 20 ગુણ, સમજ 28 ગુણ, ઉપયોજન 24 ગુણ, ઉચ્ચ વૈચારિક કૌશલ્ય જેમાં સંયોજન અને વિશ્લેષણના 4 ગુણ, અનુમાન અને મૂલ્યાંકનના 4 ગુણ, આમ કુલ 80 ગુણ છે. ધોરણ10 વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર પરિરૂપ. પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણભાર. હેતુલક્ષી પ્રશ્નો વિકલ્પ વિના 24 પ્રશ્નો, વિકલ્પ સાથે 24 પ્રશ્નો અને કુલ ગુણ પણ 24 છે. એટલે આ 24એ 24 તમામ પ્રશ્નો ફરજિયાત છે અને દરેકનો એક ગુણ છે. ટૂંક જવાબી પ્રશ્નો વિકલ્પ વિના 9, વિકલ્પ સાથે 13 અને કુલ 18 ગુણ છે. એટલે દરેક પ્રશ્ન 2 ગુણનો છે. ટૂંક જવાબી પ્રશ્નો SA 2 વિકલ્પ વિના 6, વિકલ્પ સાથે 9 અને કુલ ગુણ 18 છે. એટલે દરેક પ્રશ્ન 3 ગુણનો છે. લાંબા પ્રશ્નો વિકલ્પ વિના 5, વિકલ્પ સાથે 8 અને કુલ ગુણ 20 છે. એટલે દરેક પ્રશ્ન 4 ગુણનો થાય છે. આ પ્રશ્નપત્રમાં વિકલ્પ વિના કુલ 44 પ્રશ્નો છે અને વિકલ્પ સાથેના 54 પ્રશ્નો થાય છે અને કુલ ગુણ 80 થાય છે. ધોરણ10 વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર પરિરૂપમાં પ્રકરણ દીઠ ગુણભારની વિગતો નીચે મુજબ છે. રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. જનરલ વિકલ્પ વિના 5 ગુણ, જનરલ વિકલ્પ સાથે પણ 5 ગુણ. એસિડ, બેઝ અને ક્ષાર. જનરલ વિકલ્પ વિના 7 ગુણ, જનરલ વિકલ્પ સાથે 10 ગુણ. ધાતુઓ અને અધાતુઓ. જનરલ વિકલ્પ વિના 7 ગુણ, જનરલ વિકલ્પ સાથે 10 ગુણ.
કાર્બન અને તેના સંયોજનો, જનરલ વિકલ્પ વિના 6 ગુણ, જનરલ વિકલ્પ સાથે પણ 6 ગુણ. જૈવિક ક્રિયાઓ, જનરલ વિકલ્પ વિના 8 ગુણ, જનરલ વિકલ્પ સાથે 14 ગુણ. નિયંત્રણ અને સંકલન, જનરલ વિકલ્પ વિના 6 ગુણ, જનરલ વિકલ્પ સાથે પણ 6 ગુણ. સજીવો કેવી રીતે પ્રજનન કરે છે? જનરલ વિકલ્પ વિના 6 ગુણ, જનરલ વિકલ્પ સાથે 10 ગુણ. આનુવંશિકતા, જનરલ વિકલ્પ વિના 3 ગુણ, જનરલ વિકલ્પ સાથે પણ 3 ગુણ. પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન, જનરલ વિકલ્પ વિના 8 ગુણ, જનરલ વિકલ્પ સાથે પણ 8 ગુણ. માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, જનરલ વિકલ્પ વિના 5 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 9 ગુણ. વિદ્યુત, જનરલ વિકલ્પ વિના 8 ગુણ, જનરલ વિકલ્પ સાથે 10 ગુણ. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, જનરલ વિકલ્પ વિના 5 ગુણ, જનરલ વિકલ્પ સાથે 8 ગુણ. આપણું પર્યાવરણ, જનરલ વિકલ્પ વિના 6 ગુણ, જનરલ વિકલ્પ સાથે 10 ગુણ. આમ કુલ 80 ગુણ જનરલ વિકલ્પ વિના છે અને જનરલ વિકલ્પ સાથે 109 ગુણ થાય છે. નોંધ: ખાસ અગત્યની નોંધ એ લેવાની થાય છે કે જનરલ વિકલ્પ સાથે દર્શાવેલ પ્રશ્નના ગુણ નમૂનાના પ્રશ્નપત્ર પ્રમાણે દર્શાવેલ છે. અન્ય પ્રશ્નપત્ર માટે આ ગુણ અલગ હોઈ શકે છે. ધોરણ10 વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર પરિરૂપમાં વિભાગ દીઠ ગુણભારની વિગતો નીચે મુજબ છે. વિભાગ એ, પ્રશ્ન ક્રમાંક 1થી 24, જેના 24 ગુણ છે. હેતુલક્ષી પ્રશ્નો, બધા પ્રશ્નો ફરજિયાત રહેશે. દરેક સાચા ઉત્તરનો 1 ગુણ છે. આ વિભાગમાં હેતુલક્ષી પ્રશ્નો જેવા કે એમસીક્યુ, એમઆરક્યુ, ખરા ખોટા, ખાલી જગ્યા, વ્યાખ્યા, સૂત્રો, એકમો, અતિ ટૂંક જવાબી પ્રશ્નો, એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપો, પૂરું નામ આપો, શોધ, શોધકો, આકૃતિમાં ભાગ ઓળખો, આપેલ શબ્દો પૈકી અસંગત ઓળખો, ક્રમમાં ગોઠવો, આલેખ આધારિત પ્રશ્નો, ચિત્ર ઓળખો, વિધાન કારણ સંબંધ ચકાસતા પ્રશ્નો, જોડકા વગેરે પ્રકારના પ્રશ્નો પૂછી શકાય.
વિભાગ બી, પ્રશ્ન ક્રમાંક 25થી 37, જેના 18 ગુણ છે. ટૂંક જવાબી પ્રશ્નો. કુલ 13 પ્રશ્નોમાંથી કોઈપણ 9 પ્રશ્નોના સાચા જવાબ લખો, 40થી 50 શબ્દોની મર્યાદામાં. દરેકના 2 ગુણ છે. વિભાગ સી, પ્રશ્ન ક્રમાંક 38થી 46, 18 ગુણ. ટૂંક જવાબી પ્રશ્નો. નવમાંથી કોઈપણ છ પ્રશ્નોના જવાબ આપો. દરેકના 3 ગુણ. વિભાગ ડી, પ્રશ્ન ક્રમાંક 47થી 54, 20 ગુણ. વિસ્તૃત જવાબી પ્રશ્નો. આઠમાંથી કોઈપણ પાંચ પ્રશ્નોના જવાબ આપો. દરેકના 4 ગુણ છે. ધોરણ10 વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર પરિરૂપની મુખ્ય વિગતો. જનરલ વિકલ્પ. જનરલ વિકલ્પ સાથે પ્રશ્નપત્ર કુલ 109 ગુણનું રહેશે, જેમાંથી 80 ગુણનું લખવાનું રહેશે. વિભાગ એ, આ વિભાગના 24 પ્રશ્નો ફરજિયાત છે, જે હેતુલક્ષી પ્રશ્નો છે અને પ્રત્યેકનો એક ગુણ છે. વિભાગ બી, સી અને ડીમાં વિદ્યાર્થીઓને પ્રશ્નો પસંદ કરવાનો વિકલ્પ આપવામાં આવેલો છે, એટલે કે જનરલ ઓપ્શન આપવામાં આવેલ છે. નોંધ, ખાસ અગત્યની નોંધ વિદ્યાર્થી મિત્રોએ ધ્યાનમાં રાખવાની એ છે કે પ્રશ્નપત્રમાં આકૃતિ, ચિત્ર, નકશો, આલેખ આધારિત પ્રશ્નો હોય ત્યાં તે પ્રશ્નના વિકલ્પ તરીકે બે વિકલ્પ આપવામાં આવશે, જેમાં વિકલ્પ એ સામાન્ય વિદ્યાર્થી માટે અને વિકલ્પ બી માત્ર દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટેનો પ્રશ્ન છે તેવો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. એટલે આ પ્રકારના પ્રશ્નોમાં વિદ્યાર્થીઓએ પોતાને માટે કયો પ્રશ્ન છે એ સમજીને એનો ઉત્તર લખવાનો છે. જો પોતે સામાન્ય વિદ્યાર્થી છે તો વિકલ્પ એનો જવાબ આપવાનો છે અને જો દ્રષ્ટિહીન વિદ્યાર્થી છે તો એના માટે વિકલ્પ બીનો જવાબ આપવાનો છે. આ પ્રકારના પ્રશ્નો માત્ર આકૃતિ, ચિત્ર, નકશો અને આલેખ આધારિત પ્રશ્ન હોય ત્યાં જ આવા વિકલ્પો આપવામાં આવનાર છે. વિજ્ઞાન વિષયનું નમૂનાનું પ્રશ્નપત્ર બોર્ડની વેબસાઇટ www.gseb.org પર મૂકવામાં આવેલ છે, જે વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી શકે છે અને એમાંથી માર્ગદર્શન પ્રાપ્ત કરી શકે છે. આપ સૌ વિદ્યાર્થી મિત્રોને બોર્ડની પરીક્ષા માટે હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.